બારસો bed civil hospital Ahmedabad ખાતે civil hospital તંત્ર દ્વારા જિલ્લા બાળ સુરક્ષા તંત્રની ગાઈડલાઈન અંતર્ગત નવ શિશુ જાત માટે તાત્કાલિક સારવાર વિભાગના પ્રવેશદ્વાર આગળ એક પારણું મૂકવામાં આવ્યું છે. તો સમાજમાં મુશ્કેલી પરિસ્થિતિમાં જન્મનાર બાળકને કચરાપેટી, ઝાડીઓ કે અવાવરું જગ્યામાં મૂકી દેવામાં આવે છે, ત્યારે બાળકને હંમેશા માટે ત્યાગ કરવા ઈચ્છતા માતા પિતા માટે આ વ્યવસ્થા બારસો bed ઇમરજન્સીની હોસ્પિટલમાં કરવામાં આવી છે, જેમાં બહાર મૂકેલા પારણામાં બાળકને મૂકી સાથે રહેલ બેલ દબાવવાનું રહેશે. તો આ રીતે બાળકને પારણામાં મૂકનારની ઓળખ જાહેર કરવામાં આવશે નહીં ને આ રીતે ત્યજી દીધેલ બાળકને civil hospital દ્વારા સુરક્ષિત રીતે જિલ્લા બાળ સુરક્ષા તંત્રને સોંપી સરકાર દ્વારા બાળકની જવાબદારી લઈ માવજત પૂર્વક ઉછેર કરવામાં આવશે.
બારસો bed ના ટ્રાયક પાસે civil હોસ્પિટલમાં આજે ત્યજી દીધેલા બાળકો માટે પારણું મૂકવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે gujarat સરકારના આરોગ્ય વિભાગની એક ખૂબ જ સુંદર લાઈન છે, જે જન્મે તે જીવે અને જે જીવે તે તંદુરસ્ત જીવે. આ પારણું મૂકવાનું એકમાત્ર કારણ છે કે ઘણી બધી વખત અમે એવા બાળકો રિસીવ કર્યા છે કે જેને એના મા બાપ કે કોઈ પણ એના કુટુંબિક એ બાળકને ફેંકી દે છે. એ અવાવરું જગ્યા પર બાળકો મળી આવે કે એમ કે કાંટાળી તાળમાં મળી આવે કે પછી એ એ ધૂળ ધાણી અથવા એમ કહીશું કે એકદમ ધૂળવાળી પરિસ્થિતિની અંદર બાળકોને અહીંયા ત્યજી દીધા કચરા પેટીમાં. આપણે સૌ જાણીએ છીએ કે આવા બધા કિસ્સાઓ થતા હોય છે. આવું ન કરશો. જ્યારે પણ આપને આપના બાળકને ત્યજી દેવું છે હંમેશા માટે, તો civil હોસ્પિટલના ટ્રાયક પાસે આવો. અમે ત્યાં પારણું મૂક્યું છે, ત્યાં આપનું બાળક મૂકી અને બાજુની અંદર બેલ છે, બેલ દબાવશો એટલે આપની કોઈ પણ જાતની ઓળખ ડિક્લેર કર્યા સિવાય આપ એ બાળક મૂકીને જતા રહેશો અને તેનું જતન અમે લોકો કરશું.